યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવીશું એકદમ સ્પેશિયલ અને સ્વાદિષ્ટ મિક્સ કઠોળનું શાક. ગ્રેવીવાળું બનાવવાનું છે. તે માટે આપણે મિક્સ કઠોળ લઈ લીધું છે. તમારે હજી કઠોળ તમારે વધારવું હોય તો તમે વધારી શકો છો. તો આપણે 4થી 5 જાતનું મિક્સ કઠોળ લઈ લીધું છે અને આગલા દિવસે પલાળી દીધું હતું, તો એકદમ સરસ પલળીને રેડી થઈ ગયું છે. તમારે ડાયરેક્ટ બાફવું હોય તો ડાયરેક્ટ પણ લઈ શકો છો. પલાળવાથી કઠોળ છે ને એકદમ સરસ સોફ્ટ બની જાય છે અને બાફવામાં પણ વાર લાગતી નથી. તો હવે આપણે એક કુકર લઈ લીધું છે, તેમાં નાખ્યું છે પાણી ને હવે આપણે મિક્સ કઠોળ બે પાણીએ સરસ ધોઈ અને પલાળી દીધું હતું. એ પલાળેલું પાણી કાઢી અને લઈ લીધું છે, એ નાખી દીધું છે કુકરમાં. હવે તેમાં નાખશું આપણે નમક. નમક આપણે સ્વાદ અનુસાર નાખવાનું છે. નમક નાખવાથી આપણું શાક છે ને ઘાએ ઘા બફાઈ જાય છે, વાર નથી લાગતી કઠોળ અથવા દાળ ગમે તે બાફતા હોય ને એમાં. હવે આપણે તેની ચટણી બનાવી લેશું. તે માટે આપણે લસણની પેસ્ટ, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, તમે જેટલું તીખું ખાતા હોય એટલું લાલ મરચું પાવડર નાખી શકો છો. હવે લીધું છે આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર. હવે લીધી છે આપણે હળદર પાવડર ને હવે નાખશું આપણે નમક સ્વાદ અનુસાર. થોડુંક પાણી નાખી એકદમ સરસ મિક્સ કરી લેશું. બહુ વધારે પાણી નથી નાખવાનું, મિક્સ થઈ જાય આપણો મસાલો એટલું જ પાણી લેવાનું છે. મસાલા બનાવવામાં આટલી જ વસ્તુ નાખવાની છે, બીજો કોઈ પણ જાતનો બહારનો મસાલો નાખવાનો નથી. આટલો જ મસાલો નાખશો એટલે એનો સ્વાદ છે ને બહુ મસ્ત આવશે. તો આપણું કઠોળ પણ છે ને 2 સીટીમાં બફાઈને રેડી થઈ ગયું છે એકદમ સરસ. તો હવે તેનું પાણી છે ને આપણે અલગ કાઢી લેશું ને કઠોળને એક બાઉલમાં લઈ લીધું છે. હવે વઘાર કરીશું. વઘાર માટેનો આપણે રાખી દીધી છે કઢાઈ ગેસની ફ્લેમ ઉપર. હવે કઢાઈને એકદમ સરસ ગરમ થવા દઈશું. તેમાં નાખશું આપણે તેલ. હવે લઈ લીધો છે આપણે ગરમ મસાલો અને જીરું. ગરમ મસાલામાં લીધું છે આપણે તજ, લવિંગ, મરી અને બાદિયા લીધા છે અને લીધું છે થોડુંક જીરું. હવે તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું હતું તો તેમાં આપણે ગરમ મસાલો નાખી દીધો છે. ગરમ મસાલો આખો નાખવાથી તેનો ટેસ્ટ છે ને બહુ મસ્ત આવે છે તમારે મિક્સ કઠોળમાં. હવે આપણે લઈ લીધી છે ડુંગળીની પેસ્ટ. આપણે ગ્રેવીવાળું બનાવવાનું છે ને એટલે પેસ્ટ લીધી છે. તમે સુધારીને પણ લઈ શકો છો ગ્રેવી વગરનું બનાવવું હોય ને તો. આપણે ગ્રેવીવાળું બનાવવાનું છે ને એટલે ડુંગળીની પેસ્ટ લીધી છે, એ નાખી દઈશું. એકદમ સરસ મિક્સ કરી લેશું.
હવે આ ડુંગળી આપણી એકદમ સરસ બ્રાઉન થઈ જાય ને ત્યાં સુધી પાકવા દેશું. તો ડુંગળીનો કલર એકદમ સરસ બદલાઈ ગયો છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો હવે આપણે લઈ લઈશું આપણો તૈયાર કરેલો મસાલો, એટલે કે ચટણી. આપણે ગુજરાતી ભાષામાં કહીએ તો લસણની ચટણી. તો તૈયાર કરેલો મસાલો આપણે એડ કરી દીધો છે અને ડુંગળી અને મસાલાને એકદમ સરસ ફેરવી લઈશું અને પાકવા દઈશું. હવે લઈ લઈશું આપણે ટમેટાની પેસ્ટ. 2 ટમેટાં લીધા છે, એને મિક્સરમાં કંઈ પણ નાખ્યા વગર ક્રશ કરી લીધા છે. હવે એ એડ કરીશું ટમેટાં. હવે એકદમ સરસ મિક્સ કરી લેશું. હવે આ ગ્રેવીને આપણે એમને પાકવા દઈશું એકદમ સરસ. ને આપણે લીધું છે 2 ચમચી જેટલું દહીં. દહીં નાખવાથી તમારી ગ્રેવીનો ટેસ્ટ પણ વધી જાય છે અને ગ્રેવી પણ બહુ મસ્ત બને છે. દહીં ઉમેરી દીધું છે અને એકદમ સરસ મિક્સ કરી લઈશું. હવે આ ગ્રેવીને છે ને આપણે એમને સ્લો ફ્લેમ ઉપર પાકવા દેવાની છે, જેથી આપણો ગ્રેવીમાંનો મસાલો પણ એકદમ સરસ પાકી જાય અને તેમાંનું તેલ છૂટું પડી જાય ને ત્યાં સુધી આપણે પાકવા દઈશું. વચ્ચે વચ્ચે ફેરવતા રહીશું, જેથી આપણો મસાલો છે ને કઢાઈમાં ચોટે નહીં. તો હવે તેમાંનું તેલ છૂટું પડી ગયું છે એટલે સમજી લેવાનું કે આપણી ગ્રેવી એકદમ સરસ પાકી ગઈ છે. તો હવે લઈ લીધું છે આપણું બાફેલું મિક્સ કઠોળ, એ નાખી દઈશું ને એકદમ સરસ મિક્સ કરી લેશું. વિડીયોને Like, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં જરૂર જણાવજો તમને આ રેસીપી કેવી લાગી અને તમારે આગળનો વિડીયો કયો જોઈએ છે, કઈ રેસીપી જોઈએ છે એ પણ કમેન્ટમાં જરૂર જણાવજો, તો આપણે આગળનો વિડીયો પણ લાવીશું. તો હવે આપણું કઠોળ છે ને એકદમ સરસ મિક્સ થઈ ગયું છે ગ્રેવીમાં. તો હવે થોડુંક જ આપણે પાણી નાખવાનું છે, જેથી આપણું કઠોળ એકદમ સરસ મિક્સ થઈ જાય. તમારે વધારે ગ્રેવી બનાવવી હોય તો વધારે પણ પાણી અથવા ગ્રેવીનો મસાલો પણ લઈ શકો છો. હવે આપણે ઢાંકણું ઢાંકીને એકદમ સરસ આપણો કઠોળમાં મસાલો ચડી જાય ને એટલી જ વાર આપણે પકવવાનું છે, 1થી 1.5 જ મિનિટ. તો આપણો કઠોળ છે ને બનીને એકદમ સરસ રેડી થઈ ગયું છે.
આપણે બહુ વધારે રસાવાળું નથી બનાવ્યું, એકદમ સરસ ગ્રેવીવાળું જ બનાવ્યું છે કઠોળનું શાક. તમારે રસાવાળું બનાવવું હોય તો રસવાળું પણ બનાવી શકો છો. તૈયાર છે આપણું એકદમ સ્પેશિયલ અને સ્વાદિષ્ટ મિક્સ કઠોળ વિથ ગ્રેવી. તો હવે આપણે ઝીણી સુધારેલી ધાણા ભાજી બે પાણીએ સરસ ધોઈ અને લઈ લીધી છે. એકદમ સરસ નાખી દઈશું. ધાણા ભાજી નાખવાથી છે ને તેનો ટેસ્ટ બહુ મસ્ત આવે છે અને ધાણા ભાજીની સુગંધ પણ કંઈક અલગ જ આવે છે, બહુ મસ્ત આવે છે. તો તૈયાર છે આપણું એકદમ સ્વાદિષ્ટ મિક્સ કઠોળ વિથ ગ્રેવી. વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઈક, શેર અને